જો અરુચિ આવી જાય તો કોઈ વસ્તુનો તમને મને આનંદ નહીં આવે. આ નિયમ છે. રબડી લાગે સારી, પણ એક બે વાટકા એનાથી ઉપર જાય તો આપણે ના પડીએ નહીં બાપ, હવે ના હોય, બહુ થઈ ગયું. એટલે આમાં અરુચિ આવે. પણ આ રસ, આ સ્વાદ તમારે મારે કર્ણપ્રિય કાનથી રસ પીવાનો. તમને મને આશ્ચર્ય થાય, આ રસ પીવાથી શું મળે? 11 વર્ષ. પહેલું 5 કર્મેન્દ્રિય, તમારી મારી કર્મ કરનારી 5 ઇન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિય, તમારી મારી 5 જ્ઞાનેન્દ્રિય નામની ઇન્દ્રિયો અને 11મું મન એ પવિત્ર બને. શરીરમાં તમારી મારી આ ઇન્દ્રિયો પવિત્ર બને તો તમારું મારું મન પ્રભુ પ્રત્યે વળે. નિયમ એવો છે બા. એને તમારે મારે યાદ તો કરવા જ પડશે. આમ કરો કે આમ, ગમે એટલા આપણે મોટા હોઈએ, આપનાર એ છે. તમને મને આપનારા, આપ વિચાર કરો, એક ઉદાહરણ બતાવું કે તમારી પાસે 5 લાખ 25 લાખની ગાડી હોય, સાચું બોલજો, ચલાવવી પડે, તમારે બેસવું પડે કે નહીં? તો તમારી ગાડી ચાલે, કદાચ ઓટોમેટિક આવી જાય તો અલગ વાત છે. ભાઈ એ પાકું કે ગમે ત્યાં તમારે જાઓ તો ચલાવવા બેસવું પડે, ત્યારે તમારું મન એવું રાખવું પડે કે સ્થિર, મારું સ્ટેરિંગ હાથમાં છે, એટલે મારું મન સ્થિર હોવું જોઈએ, નજર હોવું જોઈએ, લક્ષ્ય મારું બરાબર હોવું જોઈએ. એટલે શું થાય ખબર છે? તો એક વિચાર કરીએ બાપ, 5 લાખ રૂપિયાની ગાડી તમારે મારે ચલાવવા બેસવું પડે ત્યારે ચાલે, તો એટલો જ મનમાં વિચાર કરો, આ સવા મણની કાયા ચલાવનાર કોણ છે? નક્કી આમાં કોઈ બેઠું. તમે આશ્ચર્ય થાય કે આમાં કઈ રીતે મુંડી આમ કરો તો મુંડી આમ થાય, આ બાજુ કરો તો આ બાજુ થાય, આંગળા હલાવો, હલાવનાર તો કોઈ હશે ને? એ કોણ હલાવે છે? ચાવવું હોય કે તમારા મારા પગ કામ કરે, આ જ શક્તિ પ્રભુની છે. એ શક્તિ તમને મને પ્રભુએ આપેલી છે. અને આમાં જો એક ન હોય, આ શરીરને ચલાવનાર ન હોય તો આ શરીરને કામ, જીવ નીકળી જાય તો આની કોઈ કિંમત નથી. એ કવિએ સુંદર કીધું, માણસ જન્મે ત્યારે બે કિલાનું હોય, 2.5 કિલાનું હોય, 3 કિલાનું હોય.
બસ માના ઉદરમાંથી આપણે 2.5 કિલો 3 કિલો લઈને આવ્યા જઈએ ત્યારે ગમે એવી કાયા તમારી મારી મોટી હોય, અંતે જેટલું લાવ્યા ને એટલી જ આની રાખ બનવાની. 2 કિલો 2.5 કિલો લાવ્યા છું ને આની એટલી રાખ બનવાની.